હેલો એવરીવન, આજે શૂટનો બીજો દિવસ છે અને એક્ઝેક્ટ અમે આજે ફર્સ્ટ ભાગનું શૂટ કર્યું હતું tiger_મેલડીનું, બરાબર, ચેનલનો. આ બીજો ભાગ શૂટ કરવા આવી ગયા છે. અહીંયા અમારા કલાકારો છે, આવો એમને મળીએ અને પૂછીએ. હા, આપણા આ ભોણાભાઈ જે મહાઠગ છે કેરેક્ટરમાં, બરાબર. એવું દેખે આગળ બાપાને છે રીતે લૂંટી છે. અને હા, મુખી આયા. ઓકે, કેટલી હજી જમીનો પડાવવાની?
હજી તો બધી જમીન આપણે રાખવાની હે.
બધી?
બધે.
હા, અને આ ચમચો મુખીનો. શું કરવાનું મુખી જોડે હવે?
મુખી જોડે મુખીને હાવ કે ધોતીએ નહીં, કસા બરોબર.
કસાય નહીં રાખો એમ ને?
હાવ.
હા.
મુખીને જ રાખવા નહીં.
પેલા ગોવલા હોઈટી જ પકડી પાડો. એ આ બે ગોવલો હોઈટી આ. બોલા ભાઈ, કેવું છે?
કરવાના હી આ મૂકીને આપણો.
એવું છે ને?
જમીન ને બમીન બધું લઈ લેવાના હી.
મુખીને ઓટો મેલવાનો છે.
ઓમ પેલો રોમલો વચ્ચે જ છે પાવે.
હા, એનો આ રોમલો ધોકા ખાવા તૈયાર થઈ જા ભાઈ, ફટાફટ.
ગોવાભાઈ ને ભાઈ હવે લઈને જાઉં છું, જોવા તમે આગળ શું થાય છે હવે.
આ છે રોમલો, બધાનો વેટા કરવાનો છે.
ગોલાની જમીન જઈ આવવાનું. ગોલાની જમીન ક્યાં ભેગી જ.
તો ભાઈ, અમારી સાથે બન્યા રહો, બરાબર. અને તમને જેટલો બી સપોર્ટ બને એટલો કરો, જેથી અમે ગ્રોથ કરી શકીએ. અને આગળ દેખો કેરેક્ટરમાં હું નવું નવું ઇન્ક્લુડ થાય છે, બરાબર. ત્યાં સુધી બન્યા રહો. જય માતાજી.
9% તો.
હારું હેડો, તમારે જેમ વિચારો એમ રાખો તાણ 5% આપણો.
ઊભા કરું ના થઈ જાવ.
લાકડી જબર લાવે છે.
જુઓ યાર.